નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો વીસથી ઊંચો ભાવ છસો ને ત્રેવીસ રૂપિયા, ચણા અગિયારસોથી બારસો અડસઠ, બાજરો ચારસો પંદરથી પાંચસો આડત્રીસ, તુવેરની વાત કરીએ તો પંદરસોથી અઢારસો ને બ્યાસી રૂપિયા, અડદ તેરસોથી સોળસો એકવીસ, મગફળી ઝીણી આઠસો વીસથી એક હજાર પિસ્તાલીસ, મગફળી જાડી આઠસો દસથી અગિયારસો સિત્તેર, ધાણા બારસોથી ચૌદસો નેવું, સોયાબીન સાતસોથી નવસો ને નવ, તલ બે હજારથી પચીસો ને પચીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પંચોતેર રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને દસ, જુવાર પાંચસો પચાસથી પાંચસો ને પચાસ, મગ ચૌદસોથી અઢારસો ને ત્રેસઠ, તલકાળા સાડત્રીસો ત્રીસથી સાડત્રીસો ને ત્રીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને પાંચ રૂપિયા, મગ એક હજારથી પંદરસો નેવું, અડદ આઠસો પચાસથી સોળસો ને પાંચ, ઘઉં પાંચસો પચીસથી છસો પંદર, ચણા એક હજારથી બારસો ને ચાલીસ, મગફળી ઝીણી નવસોથી ચૌદસો પચાસ, મગફળી જાડી નવસોથી અગિયારસો રૂપિયા, અજમો અઢારસોથી છવ્વીસો રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ને અડસઠ. તુવેરની વાત કરીએ તો એક હજારથી બારસો ને દસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી નવસો ને ત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સોથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પચીસ રૂપિયા, તલી સોળસોથી એકવીસો પાસઠ, લસણ ત્રણ હજારથી પાંચ હજાર એકસો ને નેવું, ધાણા પાંચસોથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો દસથી ઊંચો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા, તલ સફેદ પંદરસોથી ત્રેવીસો ને ત્રીસ, તલ કાળા બે હજારથી એકતાલીસો ને એકાવન, ઘઉં પાંચસોથી છસો ત્રીસ, ઘઉં ટુકડા પાંચસો પચીસથી છસો ને પાસઠ, ચણા આઠસો પચાસથી અગિયારસો એંસી. તુવેરની વાત કરીએ તો તેરસોથી એકવીસો રૂપિયા, મગફળી જાડી સાતસોથી અગિયારસો પંચ્યાસી, લસણ ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો એકવીસ.
ધાણા અગિયારસો પચાસથી અગિયારસો ને પચાસ, મેથી આઠસોથી અગિયારસો ને ત્રીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા. વરિયાળી આઠસોથી બારસો ચુમ્માલીસ, રાઈ અગિયારસોથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો બ્યાસીથી ઊંચો ભાવ છસો ને વીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ચુમ્માલીસથી છસો અઠ્યાસી, કપાસ બારસો એકતાલીસથી ચૌદસો એકસાઠ, મગફળી ઝીણી સાતસો એકતાલીસથી એક હજાર છ્યાસી, મગફળી જાડી છસોથી બારસો ને એકસાઠ, કલંજી પંદરસો છવ્વીસથી સાડત્રીસો એકતાલીસ, એરંડા અગિયારસો અગિયારથી બારસો ને સોળ, તલકાળા ત્રણ હજાર એકથી ચાર હજાર ત્રણસો ને એક, તલ સત્તરસો પચાસથી પચીસો ને અગિયાર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને અગિયાર રૂપિયા. ધાણા આઠસોથી પંદરસો એકસાઠ, ધાણી એક હજારથી અઢારસો એક, મકાઈ ત્રણસો એકાણુંથી ત્રણસો ને એકાણું. ડુંગળીની વાત કરીએ તો એકસો એકવીસ રૂપિયાથી આઠસો ને એક રૂપિયો, ચણા એક હજાર એકસાઠથી બારસો છપ્પન, અડદ આઠસો એકાણુંથી સત્તરસો એકત્રીસ, મગ આઠસો એકવીસથી સત્તરસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો પાંચસોથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, સોયાબીન સાતસો એકથી આઠસો એકાણું, વાલ પાંચ ચારસો એકવીસથી બારસો એકોતેર, રાઈ એક હજાર એક્યાસીથી એક હજાર ને એક્યાસી, ચણા સફેદ બારસો છત્રીસથી બાવીસો ને એકસાઠ, રાયડો છસો એકોતેરથી છસો ને એકોતેર, લસણ ઓગણીસો એકાણુંથી ચાર હજાર આઠસો ને એક, વટાણા છસો એકસાઠથી છસો ને એકસાઠ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.